નમસ્કાર મિત્રો, મારા વાલાઓ, ચાહકો, આ છે સુરભી ગૌશાળા, રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને આ છે દિવ્યા કોમ્પ્લેક્સ. અને આ દરેક મિત્રોને રિઝલ્ટ મળે છે, મટે છે ત્યારે આવે છે. અને આ મારી ઓફિસ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. આપણે બધા મિત્રો આવ્યા છે, થોડીક ચર્ચા કરીએ. શું નામ છે દાદા તમારું?
નટવરભાઈ ઈશ્વરભાઈ તુરી.
કયા ગામથી આયા?
ગવાડા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
કોમ સારું, પરફેક્ટ.
સરસ. લો, આપણે બધાને માહિતી લેતા રહ્યા. શું નામ છે ભૈલું તમારું?
રમેશભાઈ.
કયા ગામથી આયા?
સાંચોરથી.
અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ પરફેક્ટ.
સરસ. લો, શું નામ છે મારી બેન તમારું?
નૈનાબેન.
કયા ગામથી આયા?
નાના જામપુર.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
પહેલી વાર આયા.
સરસ. શું નામ છે ભૈલું તમારું?
સંજયભાઈ.
કયા ગામથી આયા?
વાસરિયા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
હવે કામકાજ જોઈએ, સારું જ લાગ્યું છે.
હા.
એટલે જ આવ્યા છે, વિડીયો જોઈને આવ્યા છે.
સરસ સરસ સરસ. વિડીયોમાં કેવું કામકાજ લાગ્યું?
સારું લાગ્યું.
સરસ. શું નામ ભૈલું તમારું?
મુસ્તફા.
કયા ગામથી આયા?
ગરામડી.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું, વિડીયામાં સારું છે. હવે આજે આવ્યા છીએ.
સરસ.
બરોબર, કામકાજ સારું છે આમ.
સરસ સરસ. આ બધા મિત્રોની માહિતી લઈએ અહીંયા. અને શું નામ છે દાદા તમારું?
માવજીજી.
હે?
માવજીજી.
કયા ગામથી આયા?
રસાણા, રસાણાથી, ડીસા.
ડીસા. કેટલી વાર આયા?
આ પહેલી વાર આયા.
સરસ. અમારું કામકાજ કેવું લાગે છે?
વિડીયો જોયો, વિડીયો જોઈને આયા.
સરસ સરસ. શું નામ છે મારી બેન તમારું?
હેતલબેન.
કયા ગામથી આયા?
વાસરિયા.
હે?
વાસરિયા.
સરસ. શું નામ છે માં તમારું?
રાધાબેન.
ઉતાળું બોલો.
રાધાબેન.
કયા ગામથી આયા?
ડીસાથી.
સરસ. શું નામ છે દાદા તમારું?
હર્ષદ.
કયા ગામથી આયા?
રાધનપુર.
રાધનપુર. સરસ. કેટલી વાર આયા?
પહેલી વાર જ છીએ હજી.
સરસ સરસ. લો, શું નામ છે બેન તમારું?
હેતલબેન.
કયા ગામથી આયા?
રાધનપુરથી.
સરસ. લો, શું નામ માં તમારું?
મમતાબેન.
કયા ગામથી આયા?
મોડલાથી.
સરસ. શું નામ દાદા તમારું?
બાબુજી.
કયા ગામ રહેવાનું?
ડીસા.
સરસ. કયા ગામથી આયા?
રસાણા.
હે?
રસાણા.
સરસ. લો, આ બધી પબ્લિકને રિઝલ્ટ મળે છે ત્યારે અમારી જોડે આવે છે. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. અને અંજારથી રાધનપુર આવશું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર નવ થી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરની ઓફિસનો. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાળા. નમસ્કાર મિત્રો.